અસલામુ અલૈકુમ. આજે આણંદ ઘાસવાલા હાઈસ્કૂલ ખાતે ઉમ્મીદ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક મેગા બ્લડ ડોનેશન કેમ્પ અને બ્લડ ગ્રુપ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. માશાઅલ્લાહ, ખૂબ જ સરસ કેમ્પનું આયોજન હતું. કેમ્પની અંદર ઘણા બધા રક્તદાતાઓએ ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું અને ઉમ્મીદ ચેરિટેબલ ટ્રસ્ટ કે જે આણંદની અંદર પાછલા 10 વર્ષથી ઘણા સારા એવા ખિદમતે ખલ્કના કામોને અંજામ આપી રહી છે, જેની અંદર મેડિકલ કેમ્પ છે, બ્લડ ડોનેશન કેમ્પ છે, એની સાથે સાથે સ્કૂલ ચલાવી અને ઘણા બધા એવા સામાજિક કાર્ય કરી રહી છે. આ ટ્રસ્ટના પ્રમુખ અને ઉપપ્રમુખ તથા તમામ ટ્રસ્ટના કારોબારી ટ્રસ્ટીઓ, મેમ્બરાન, તમામને હું હેલ્પિંગ હેન્ડ ટ્રસ્ટ વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને આ ગ્રુપ વતી હું ગ્રુપ માટે હું એક શેર કહીશ કે "परिंदों को मिलेगी मंजिल यकीनन, ये फैले हुए उनके पर बोलते हैं। परिंदों को मिलेगी मंजिल यकीनन, ये फैले हुए उनके पर बोलते हैं, और वो लोग रहते हैं खामोश अक्सर ज़माने में जिनके हुनर बोलते हैं। अस्सलाम वालेकुम।
બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. અલ્હમ્દુલિલ્લાહ, આજે ઉમ્મીદ ચેરિટેબલ ટ્રસ્ટ ને 10 વર્ષ પૂરાની ખુશીમાં બ્લડ ડોનેશન કેમ્પનું એક સુંદર આયોજન ઘાસવાલા હાઈસ્કૂલ આણંદમાં કરવામાં આવ્યું. બોરસદ બ્લડ ડોનેશન ગ્રુપ વતી ઉમ્મીદ ગ્રુપના પ્રમુખ, ઉપપ્રમુખ ને તમામ ટીમ કે જેમણે સાથ સહકાર આપીને બોરસદ બ્લડ ડોનેશન ગ્રુપની શરૂઆત કરવામાં અમારી જોડે સૌથી પહેલો સાથ આપેલો ને આપણું એ મેઇન ગ્રુપ જે ચાલુ છે આજે, બોરસદ બ્લડ ડોનેશન ગ્રુપ, જે તેમના સાથ સહકાર થકી આજે ચાલુ છે. તો આપણા એવા ઉમ્મીદ બ્લડ ડોનેશન ગ્રુપ જેને 10 વર્ષ પૂરા થયા છે, તેની ખુશીમાં બોરસદ બ્લડ ડોનેશન ગ્રુપ વતી તમામ મિત્રોને ખાસ અભિનંદન. ને ઉમ્મીદ ચેરિટેબલ ટ્રસ્ટ થકી આણંદ જિલ્લામાં બોરસદ એકલું નહીં પણ ખંભાત છે, ઉમરેઠ છે, સાવલી છે, અલગ અલગ દરેક જગ્યાએ તાલુકામાં ઉમ્મીદ બ્લડ ડોનેશન ગ્રુપના સાથ સહકાર થકી દરેક જગ્યાએ બ્લડ ડોનેશન ગ્રુપ ચાલુ કરવામાં જે ઉમ્મીદની ટીમે જે સાથ સહકાર આપ્યો છે તે ખરેખર સરાહનીય છે. हम तो तन्हा ही चले थे जानिब मंजिल, हम तो तन्हा ही चले थे जानिब मंजिल, लोग आते गए और कारवां बनता गया. એ ઉમ્મીદનું સાથ સહકારથી આજે આ 10
આજે ઘણી ખુશી સાથે જણાવતા આનંદ થાય છે કે ઉમ્મીદ ચેરિટેબલ ટ્રસ્ટ આણંદને આજે એક દશક પૂરી થઈ. 10 વર્ષની ઉજવણીના ભાગરૂપે ઉમ્મીદ ચેરિટેબલ ટ્રસ્ટ આણંદ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ અને રક્ત ચકાસણીનો કાર્યક્રમ આજે અહીંયા રાખ્યો છે, જેના ભાગરૂપે ઉમ્મીદ ચેરિટેબલ ટ્રસ્ટના યુવાનો, સાથી મિત્રો અને આણંદ શહેરના આગેવાનો, તમામ લોકો અહીંયા હાજર રહીને રક્તદાન કરીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. ઘણી ખુશી સાથે કહેતા એવું હું મારી જાતને હું બહુ ગુડ લક એવું સમજુ છું કે ઉમ્મીદ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વર્ષમાં વિવિધ પ્રકારના જે પ્રોગ્રામો થતા હોય છે, જે પછી આરોગ્ય ક્ષેત્ર હોય કે પછી શૈક્ષણિક ક્ષેત્ર હોય કે પછી અલગ અલગ પ્રકારના જે કાર્યક્રમો થતા હોય, સાથે જ પવિત્ર માસ રમજાન માસમાં પણ ખિદમતે શહેરીનું કાર્ય કરીને પણ એક ઉમદા કાર્ય કરી રહ્યા છે. આજનો જે આ કાર્યક્રમ છે તે કહી શકાય કે આ ઇનામનો કાર્યક્રમ છે કે 10 વર્ષ સુધી ઉમ્મીદ ગ્રુપ આણંદના તમામ સાથીઓએ જે પણ પ્રકારની ખિદમત કરી છે તેને 10 વર્ષ પૂર્ણ કરવા અને આ કાર્યક્રમ કરવો એક ઉજવણીથી ઓછો નથી. તમામ લોકોનો હું આભાર માનું છું. ફરીથી એક વખત ઉમ્મીદ ગ્રુપના તમામ સભ્યો, પ્રમુખ, ઉપપ્રમુખ, ટ્રસ્ટીગણ અને તમામ મારા સાથી મિત્રો કે જેમણે આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને આ રક્તદાન કરીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો. જય હિન્દ, જય ભારત.